સવારમાં મમ્મીએ ગાયને ઢાળિયામાંથી બહાર બાંધી દીધી અને પછી મેં વાસીદું વાળી અને ભરી લીધું. વાસીદું ભર્યું તો ખરા, પણ ચડાવવા વાળું કોઈ ઘરે હતું નહીં. મમ્મી ખડ લેવા ગયા હતા અને જયદીપ સૂતા હતા. પછી તો મારે તળ ધોવું હતું એટલે નળી લાંબી કરી અને તળ ધોઈ નાખ્યું. અને સાંજ પડતા અમારે વાડીએ આંટો મારવા જવાનું હતું એટલે હેતરાજ તો જેસીબી લઈ અને તૈયાર થઈ ગયો. પછી તો હેતરાજને માંડ માંડ જેસીબી ઘરે મુકાઈ દીધું અને હેતરાજે આ બૂટ પહેર્યા હતા એ મારા દેર બરવાળાથી હેતરાજને નવા વર્ષમાં પહેરવા લાયા હતા. પછી અમે પહોંચી ગયા વાડીએ અને વાડીએ પહોંચે એટલે આ ભાઈને તો મજા પડી ગઈ ને એ અમારી પહેલા જ દોટવા માંડ્યો. અને આ પહેલું ખેતર જે હતું એ અમારા જીજીમનું ખેતર હતું, એમાં કપા હતો, એ થોડોક નાનો કપા હતો. અને પછી અમે પહોંચી ગયા અમારા ખેતરમાં, જ્યાં જોયું તો પહેલા થોડોક જે કપા હતો એ નાનો હતો અને પછી પાછળના ભાગમાં જે કપા હતો એ તો મસ્ત મોટો કપા હતો, જયદીપ કરતા પણ થોડોક ઊંચો એવો કપા હતો. પછી જયદીપને ફોટા પાડવા હતા એટલે થોડાક ફોટા પાડી દીધા અને પછી અમે પહોંચી ગયા બીજી વાડીએ. આ બીજી વાડીએ પહોંચે ત્યાં તો કાંઈ હતું નહીં, ખડ હતું અને આ ઓયડી હતી એ અમારી હતી. પછી તો હું કૂવામાં જોવા જઈ તો ત્યાં મરેલી ઘો પડી હતી એટલે મેં જયદીપને બતાવી અને પછી અમે આવતા રહ્યા ઘરે. ઘરે આવી અને બધા કપડાં લઈ અને હું બેસી ગઈ થેલો પેક કરવા. કાલે અમારે સુરત જવાનું હતું એટલે બધા કપડાં પેક કરી દીધા. વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.